હું ધરમ સોઢિયા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અધ્યક્ષ. તારીખ 19/4/2024ના રોજ બીસીએ સેમ 4નું પેપર લીક થયું હતું અને આને 5 દિવસ વીતી ગયા હોવા છતાં હજી યુનિવર્સિટી પ્રશાસન દ્વારા આ બાબત પર એક પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. યુનિવર્સિટી પ્રશાસન જાણે પેપર લીકના કૌભાંડીઓ સામે નતમસ્તક હોય અને હજી સુધી એના વિરુદ્ધ પોલીસ એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી નથી. વિદ્યાર્થી પરિષદ દ્વારા તારીખ 20ના રોજ યુનિવર્સિટી પ્રશાસનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને યુનિવર્સિટી દ્વારા મૌખિક રજૂઆત, મૌખિક બાહેધરી આપવામાં આવી હતી કે 5 દિવસની અંદર આના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. હજી સુધી આ બાબતે કાર્યવાહી નથી થઈ અને પોલીસ એફઆઈઆર પણ દાખલ નથી થઈ, તો આજે વિદ્યાર્થી પરિષદ ફરીથી આનો જવાબ માંગવા માટે આવ્યું છે અને ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલનની ચીમકી આપી રહી છે.
યુનિવર્સિટી દ્વારા છે તે નિવૃત્ત જજની કમિટીની રચના કરવામાં આવી છે.
હજી રચના કરવામાં આવી છે. કાલે સાંજે પણ વિદ્યાર્થી પરિષદના કાર્યકરો દ્વારા યુનિવર્સિટી પ્રશાસનને આ બાબતે જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યા ત્યારે ઉડાવ જવાબ આપવામાં આવ્યા હતા અને એક પણ જાતની હજી સુધી કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે વિદ્યાર્થી પરિષદ હવે ફરીથી એમનો જવાબ માંગવા માટે આવ્યું છે અને જ્યાં લગી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે અને વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.